નમસ્કાર મિત્રો, ભરૂચના નિકોરા ગામમાં છું. આ નિકોરા ગામના યુવાનોએ એક પુસ્તકાલય બનાવેલું છે. એવું કહેવાય કે યુવાનો વાંચતા નથી, પણ એ વાતને અહીંના યુવાનોએ ખોટી પાડી છે. પોતે વાંચતા નથી એવું કહેવાય છે, પણ અહીંયા તો યુવાનોએ આખા ગામને વાંચતા કર્યા છે. ભરૂચનું આ નાનકડું નિકોરા ગામ છે. યુવાનોએ શરૂ કરેલું આ પુસ્તકાલય છે. પચાસેક વર્ષ થયા, પણ યુવાનો આ રીતે નાનકડા ગામમાં કેવો આદર્શ બનાવી શકે. બચુભાઈ અહીંના લાઇબ્રેરિયન છે. અહીંયા ફરતું પુસ્તકાલય પણ ચાલતું રહે છે. આઠેક હજાર જેટલા પુસ્તકો છે અને પુસ્તકો ગામમાં ફરતા રહે છે.
ત્રેવીસ ત્રેવીસ ચોવીસ કબાટો છે મારી પાસે. ત્રેવીસ ચોવીસ
યુવક મંડળ પુસ્તકાલય, જાહેર પુસ્તકાલય, તેના વિશેનું બધું લખાણ છે. રાસ રચીલું પણ તૈયાર છે. બચુભાઈ અહીંના લાઇબ્રેરિયન છે, તેમણે વાત કરી કે ત્રેવીસ ચોવીસ જેટલા તો કબાટ છે, ફરતું ગાર્ડનિંગ પણ છે.
બતાવું તમને કબાટો.
યુવાનોના પુસ્તકાલયમાં વડીલો વાંચવા માટે આવતા રહે છે.
પેપર આવે છે ત્રણ તો. આ મેં આ મેગેજ આ મેં આ છે ને તમારી આવે છે બધા મેગેઝિન.
ત્રણ પેપર, હમ બરાબર, મેગેઝિન છે.
હા હા, મેગેઝિન, હા, ગાંધીનગરથી આવે.
સફારી, ચિત્રલેખા, અખંડ આનંદ, નવનીત સમર્પણ, નવચેતન, આ બધા જે તેમને સન્માન મળેલા છે.
હા, હા, એ
ઉપરાંત દાતાઓની પણ વિગત છે. સંદેશ ગુજરાત, દિવ્ય ભાસ્કર, પુસ્તકો પીડ્યા છે.
હા, આ દાતાઓ છે આ ભાઈ.
મારી એકાંત યાત્રા, શબ્દ સૃષ્ટિ, શર્વરી,
બધા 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 પુસ્તકો છે બધા.
પુસ્તકાલય નવીનીકરણના દાતાઓ છે.
આગળ હા, દાતાઓ બધા પુસ્તકો છે.
આ બધા પુસ્તકોના કબાટ છે. કબાટ ભરી ભરીને પુસ્તકો છે. એવું કહેવાય છે કે યુવાનો વાંચતા નથી, પણ અહીંયા તો યુવાનોએ બધાને વાંચતા કર્યા છે.
ઘણા પુસ્તકો છે બચુભાઈ.
હા હા, આ કબાટોમાં બી બધા પુસ્તકો જ છે.
હા હા હા.
અને આ લા આ લા લારી લઈને ફરતા હતા ગામમાં, પણ કોરોના આવ્યો ને ત્યાર પછીનું અમે બંધ કર્યું બધું.
પેલા ગાડી ફરતી. અચ્છા, કોરોના પછીથી, નહીતર આ ગાડી ફરે.
હા, કોરોના, હા, કોરોના પછી બંધ કર્યું. હા હા,
અને ક્યાં, નિકોરા ગામમાં કે આજુબાજુમાં બધે ફરે?
નિકોરા ગામમાં. પછી બહારમાં આપવાનું હોય તો પુસ્તકો આપવાના, આપવાનું, પાછા રિપેર કરવાના પાછા.
એનું રજિસ્ટર.
હા, ફાઇલ છે અમારી પાસે, ફાઇલ બી છે.
બચુ આપ બચુભાઈ ને આપનું નામ?
હા, બચુભાઈ, બચુભાઈ ધનજીભાઈ પટેલ.
બચુભાઈ. અત્યારે તમે ગ્રંથપાલ, યુવાનોએ શરૂ કરેલું.
હા, ગ્રંથપાલ છે. હા, યુવા યુવા યુવક યુવક મંડળ બે હજાર પંદરમાં એવોર્ડ મળેલો. આ લારી ગામમાં ફર ફરતો હતો.
આ ગુજરાત સરકાર દ્વારા મોતીભાઈ અમીન ગ્રંથાલય સેવા પારિતોષિક પ્રમાણપત્ર છે.
હા, મોતીભાઈ અમીન અમીન પ્રમાણપત્ર આપેલું.
મુખ્યમંત્રી સન્માન મળેલું છે.